વેસુ વિસ્તારમાંથી હાઈફાઈ સ્પાની આડમાં ચાલતું કુટણખાના પર પોલીસે રેડ પાડી હતી, જેમાં હોટલ એમ્બેઝમાં રેડ પાડી સાત થાઈલેન્ડ યુવતીઓને પણ મુક્ત કરાવી હતી. આ સાથે આઠ ગ્રાહકોની ધરપકડ પણ કરાઈ.
હોટલની આડમાં ધમધમતા કૂટણખાનામાં નાના મોટા કેબિન બનાવવામાં આવ્યા હતા. વિદેશી યુવતીઓની સાથે ગ્રાહકો કઢંગી હાલતમાં મળી આવ્યા. પોલીસે હોટલની આડમાં ચાલતા કૂટણખાનામાં શરીર સુખ માણવા પહોંચેલા ભૂપેન્દ્રસિંહ રાજુસિંહ રાજપૂત, માનવ વિરેન્દ્ર રાવત, નરેન્દ્ર ભુદ્રભાઈ કોંગારી, રિફન કેટા શેટ્ટી, પિન્ટુ બંસીધર શેટ્ટી પાર્કની સામે કેવલ સર્કલ ઉમરા, કૌશિક મુકેશ વઘાસિયા, રિંકુ કુમાર હરિશંકર ગોસ્વામી, પવન વ્યંકટેશ્વર સન્નાને ઝડપી લીધા છે. પાંત્રીસ હજાર અને આઠ નંગ મોબાઈલ ફોન, કોન્ડમ વગેરે મળી કુલ ચોર્યાસી હજાર પાંચસોનો મુદ્દા માલ પણ જપ્ત કર્યો છે. સાત થાઈલેન્ડની લલ્લાને પણ ડિટેન કરી છે. પોલીસે હાથ ધરેલી પ્રાથમિક તપાસમાં એમ્બેસ હોટલની આડમાં ચાલતા કુટણખાનાના મુખ્ય સંચાલક ચંચલ ઉર્ફે સંજીવ બહાદુરસિંહ રાજપૂત ઉપરાંત વિવેકસિંહ ઉર્ફે પાંડે, કુંદન ઉર્ફે અમરસિંહ, બંટી ઉર્ફે બાબુલાલ મારવાડી, અતુલ કાલીચરણ ગોયલ છે. તમામને વોન્ટેડ જાહેર કર્યા છે. ચંચલ રાજપૂત પાંડેસરા ભેસ્તાના અગ્રણી ભાજપ કાર્યકરનો ભત્રીજો છે. તેના વિરુદ્ધ રાયોટિંગ, હત્યાના પ્રયાસ સહિત ગંભીર ગુના પણ છે. આશ્ચર્યની વાત છે કે છેલ્લા ઘણા વર્ષોથી વેસુ, અલથાણ, ઉમરા વિસ્તારની સ્પામાં આડમાં કૂટણખાનું ચલાવનાર ચંચલ રાજપૂત સ્પામાં પ્રથમવાર પોલીસે દરોડા પાડ્યા. ડીસીપી વિજયસિંહ ગુર્જરને મળેલી બાતમી પણ કારણભૂત હોવાનું ચર્ચાઈ રહ્યું છે.
ગઈકાલ રાતે નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન ફોર સાહેબને બાતમી હકીકત મળેલ કે ભીમરાડ કેનાલ રોડ પર હોટેલ એમ્બેસીમાં કેટલીક મહિલાઓ સ્પાનું કામ કરી રહેલ છે, જેમાં મસાજના બાના હેઠળ દેહ વિક્રયનો વેપાર કરી રહેલ હોય તેવું હકીકત મળેલ હતી. જેના આધારે અલથાણ પોલીસ ટીમ તથા ઝોન ફોરની એલસીબીની ટીમ દ્વારા રેડ કરવામાં આવતા કેટલાક ગ્રાહકો સાથે કેટલીક મહિલા સ્ત્રીઓ, થાઈલેન્ડની મહિલાઓ મળી આવેલ, જેના આધારે વિગતવાર રેડ કરી અને સ્પાના બાના હેઠળ ચાલતું જે કૂટણખાનું હતું તે ઝડપી પાડવામાં આવેલ છે. સદર કૂટણખાનામાં નવ એક મહિલા મળેલ છે અને સાત ગ્રાહક મળેલા છે, જેમાં સાત ગ્રાહકોની ધરપકડ કરવામાં આવેલ છે. આ સિવાય ત્રણ આરોપીઓ જે મુખ્ય છે, જે સંચાલન કરતા હતા, જેમણે પોતાના તાબામાં આ મહિલાઓને રાખેલા હતી તે અને જે પૂરી પાડતા હતા, સપ્લાય કરતા હતા, તે ત્રણ આરોપીઓને વોન્ટેડ બતાવવામાં આવેલા છે. તેઓ હાલ ફરાર છે, તેમની શોધખોળ ચાલુ છે અને Surat શહેરમાં ઝોન ફોર દ્વારા સઘન કાર્યવાહી સતત કરવામાં આવતી રહી છે. તેના પરિણામ રૂપે આ બાતમી મળેલ હતી, જે બાતમીને આધારે ગુનો દાખલ કરી કાયદેસરની તપાસ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
સર, આ મહિલા મૂળ ક્યાંની છે? વિઝા લઈને આવી હતી ભારતમાં કે વિઝા વગર હતી?
તમામ મહિલાઓ થાઈલેન્ડની છે, પોતે પાસપોર્ટ ધરાવે છે અને વિઝા સાથે આવેલ છે તેવું અત્યારે પ્રાથમિક રીતે તપાસમાં આવેલ છે, પરંતુ અમને માત્ર ચાર જ પાસપોર્ટ ઉપલબ્ધ થયા છે, બીજા ત્રણ પાસપોર્ટ બાકી છે, જે પાસપોર્ટ આવેથી તેનો ખુલાસો થઈ શકશે.
Bureau report, Channel Eye Witness.
જન્મોત્સવ.